નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તમાકુની ખેતીમાં એક બેસ્ટ પરિણામ મળ્યું છે. આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, એકદમ સુપર રિઝલ્ટ મળેલું છે. તમાકુનું પાન, એની કુમાસ, એનો વિકાસ, ફક્ત ને ફક્ત પિસ્તાલીસ દિવસની તમાકુ છે મિત્રો. એમાં આપણું પ્રોડક્ટનું એકવાર સ્પ્રે કરેલો છે અને નીચે ડ્રિન્ચિંગમાં આપેલું છે. એક નહીં ખેડૂત મિત્રો, આખું ખેતર તમને બતાવીશ. એકદમ સુપર રિઝલ્ટ મળેલું છે આપણી તમાકુનું, સુપર પરિણામ મળેલું છે. એકદમ બેસ્ટ ક્વોલિટીની તમાકુ છે. એની નસો તો મિત્રો એકદમ એવી જાડી થઈ ગઈ છે. સુપર સુપર પરિણામ મળેલું છે. એક નહીં, બધે છોડ તમને બતાવીશ. એની ગ્રીનરી, એનો વિકાસ, એની પત્તાની કુમાસ, સુપર રિઝલ્ટ મળેલું છે ખેડૂત મિત્રો. તમે પણ જોઈ શકો છો, બેસ્ટ પરિણામ મળેલું છે. તમે પણ એક વખત મંગાવીને ઉપયોગ કરી શકો છો. જય જવાન, જય કિસાન.